જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે બનાવશું આપણે મીઠા લીમડાના ચટણીના પરોઠા. મીઠા લીમડાની ચટણીના પરોઠા બનાવવા માટે મેં ચટણી બનાવેલી તૈયાર છે. મેં કાઠિયાવાડી અન્નપૂર્ણા કિચનમાં વિડીયો મૂકેલો છે, તમે જોઈ શકો છો. એકદમ મસ્ત અને શરીરમાં ઘણા બધા ફાયદા આપણે મીઠો લીમડો કરે છે તે ચટણી બનાવી છે. તેના આપણે પરોઠા બનાવીશું. તેના માટે મેં પરોઠા બનાવવા માટે મેં 2 કપ આપણે રોટલીનો લોટ લીધો છે ઘઉંનો, અને આપણે પાણી લીધું લોટ બાંધવા માટે, નિમક લીધું છે અને તેલ લીધું છે આપણે, અને આ ચટણી આપણે તૈયાર લીધી છે. હવે આપણે લોટ બાંધવા માટે આપણે પહેલાં નિમક નાખી દેશું પરોઠાનો. 1 ચમચી આપણે નિમક નાખ્યું છે. ત્યારબાદ આપણે તેમાં મોણ નાખવાનું છે 2 ચમચી. 2 ચમચી આપણે મોણ નાખ્યું છે. આ બધું આ રીતના પહેલાં મિક્સ કરી લેવાનું છે. એકદમ સરસ મિક્સ કરવાનું છે એટલે એકદમ મસ્ત પરોઠા આપણે. અને આ પરોઠા એકદમ હેલ્થી છે, શરીરમાં આપણે ઘણા બધા ફાયદા કરે છે મીઠો લીમડો. એમાં ઘણી બધી વસ્તુ આપણે મિક્સ કરેલી છે એટલે ઘણા બધા ફાયદા આપણે શરીરમાં કરે છે. આ મીઠા લીમડાથી આપણે ડાયાબિટીસમાં પણ ઘણા ફાયદા થાય છે. અને આપણે મીઠા લીમડામાં આયર્ન ભરપૂર હોય છે, vitamin E, vitamin B, vitamin C હોય છે. અને આ ડાયાબિટીસવાળાને તો ઘણા બધા ફાયદા કરે છે. આ રીતના આપણે થોડું થોડું પાણી નાખતા જાશું, લોટ બાંધતા જાશું, એક હારે નથી નાખવાનો. આ રીતના થોડું થોડું નાખતા જાશું ને બાંધશું. આપણે આમાં થોડો એવો કઠણ લોટ જોશે, આપણે રોટલીનો હોય તેથી થોડો એવો, બહુ વધારે નહીં, એવો લોટ આપણે બાંધવાનો છે. આ રીતના આપણે લોટ બાંધી લેશું આપણે એકદમ સરસ. આપણો લોટ બાંધાઈને તૈયાર થઈ ગયો છે. આવો લોટ આપણે બાંધવાનો છે. આપણે હવે તેને આપણે તેલવાળો કરી લેશું. આપણે અડધી ચમચી તેલ નાખ્યું છે, વધારે નથી નાખવાનું. આ રીતના આપણે તેલવાળો કરી લેવાનો છે. અને આપણે 5 મિનિટ માટે રેસ્ટ આપશું એટલે એકદમ મસ્ત સોફ્ટ થઈ જાય લોટ આપણો અને સરસ કુણપ આવી જાય. જો તમારે ફટાફટ બનાવવાનો હોય, સમય ન હોય ને ફટાફટ બનાવવાનો હોય તો તમારે એકદમ મસળી લેવાનો છે. મારી પાસે ટાઈમ થોડો છે એટલે આપણે 5 મિનિટ માટે રેસ્ટ લેવા દેશું. 5 મિનિટ માટે આ ઢાંકીને રહેવા દેશું. આપણે 5 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે એકદમ સરસ મસળી લેવાનો છે લોટને. આ રીતના મસળશું એટલે એકદમ સોફ્ટ આપણો લોટ થઈ જશે.
લોટ મસ્ત થઈ ગયો છે, એકદમ સરસ કુણપ આવી ગઈ છે, એકદમ સરસ આપણે સફેદ ઉપર થઈ ગયો છે. તમે જોઈ શકો છો. આ રીતના આપણે લોટ બાંધવાનો છે. એકદમ કડક પણ નહીં ને એકદમ નરમ પણ નહીં. આપણે રોટલીનો એથી સેજ આપણે કડક બાંધવાનો છે, વધારે નથી બાંધવાનો. હવે આપણે આમાં નાના નાના લુવા આ રીતના વાળી લેશું. તમે જેવડા પરોઠા કરતા હોય એ પ્રમાણે લઈ શકો છો. આ રીતના આપણે લુવા વાળી લેવાના છે એકદમ સરસ. આપણે પાટલીને વેલણ લઈ લીધા છે. આ રીતના આપણે લુવું જે છે તેને આપણે લોટવાળું કરીશું આ રીતના. ત્યારબાદ આપણે આને વણી લેશું. આપણે એકદમ મસ્ત, બહુ પતલું પણ નહીં, બહુ જાડું પણ નહીં, એ રીતના બનાવવાનું છે, એટલે એકદમ મસ્ત પરોઠા આપણે બને. આ રીતના આપણે થિકનેસ રાખવાની છે. હવે આપણે આમાં ઘી લગાવી લેશું. આમાં તમે તેલ લગાવો તો પણ ચાલે, પણ ઘી લગાવવાથી એકદમ મસ્ત આપણે પરોઠા બને છે. આપણે સરસ ઘી લગાવી લીધું છે. તેમાં આપણે જે લીમડાની ચટણી છે આપણે બનાવીને તૈયાર રાખી છે તે લગાવી દેવાની છે. આ રીતના આપણે આખામાં લગાવી દેશું. તમે એકવાર બનાવશો તો ઘરમાં બધા મેમ્બર કહેશે કે આ રીતના પરોઠા બનાવો. એકદમ સરસ ચટપટો પરોઠું બને છે અને હેલ્થી પણ એટલું છે શરીરમાં આપણે. એટલે એકવાર જરૂર ટ્રાય મારજો, એકદમ સરસ બને છે. આ રીતના આપણે આખામાં લગાવી દેવાનું છે. આપણે મસ્ત પરોઠામાં લગાવાઈ ગઈ મીઠા લીમડાની ચટણી. હવે આપણે આ રીતના એને વાળવાનું છે. આ રીતના બધી બાજુથી આપણે પ્રેસ કરી દેવાનું છે. ત્યારબાદ આ રીતના આપણે રાઉન્ડ શેપમાં વાળતું જવાનું છે.
હથેળી વડે આપણે આ રીતના પ્રેશર પહેલાં કરી દેશું એકદમ સરસ. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત આપણે પરોઠાનો શેપ આવી ગયો છે. હવે ફરી આપણે આને વણી લેવાના છે, એટલે પહેલાં આપણે થોડો થોડો લોટ નાખી દેવાના છે આ રીતના. ઉપર પણ થોડો છાંટી દેશું એટલે આપણે વેલણ સાથે ચીટકે નહીં. આ રીતના આપણે હળવે હાથે એકદમ મસ્ત વણી લેવાના છે. એકદમ મસ્ત આપણે પરોઠા ચા સાથે અને કોઈ પણ શાક સાથે પણ મજા આવે છે. ચા સાથે તો એકદમ ઉત્તમ છે, ખાવામાં મજા આવે છે. અને આપણે આ ચોમાસાની ઋતુમાં ચટપટા પરોઠા તો એકદમ મજા આવે છે ખાવાની. જો આપણે આ થોડા જાડા હશે તો આપણે ધીમા ગેસે જોડોશું તો એકદમ મસ્ત ક્રિસ્પી બનશે અને એકદમ બધા પર જુદા પણ થઈ જશે. આપણે મસ્ત મજાનું પરોઠું તૈયાર થઈ ગયું છે. હવે આપણે તેને શેકી લેશું. આપણે નોનસ્ટિક પેન ગરમ મૂકી દીધી છે, તેમાં આપણે જે પરોઠું બનાવ્યું છે તેમાં નાખી દેશું આ રીતના એકદમ સરસ. અને ઉપરથી આપણે ઘી લગાવી દેવાનું છે. તમે તેલ પણ લગાવી શકો છો. આ રીતના ઘી લગાવી દેશું આપણે. ઘી લગાવવાથી એકદમ પરોઠાની ફ્લેવર મસ્ત આવે છે. આપણું એકદમ મસ્ત પરોઠું, ડિઝાઇન પણ એટલી મસ્ત લાગે છે, જોતા જ ખાવાનું મન થઈ જાય. એકવાર તમે જરૂર ટ્રાય મારજો. એકવાર તમે બનાવશો તો તમારા બાળકો કહેશે કે મને મીઠા લીમડાની ચટણીના પરોઠા બનાવી દો. એટલા મસ્ત આ પરોઠા બને છે. આપણે તેની સાઈડ અલગ ફેરવી લેશું. આપણે ઉપર ઘી લગાવી દેશું ફરી. આપણે નાના બાળકો લીમડો ખાતા ન હોય તો આ રીતના તમે પરોઠા બનાવી દેશો તો તમારે બાળકો નાના મોટા બધા ખાશે અને એકદમ શરીરમાં હેલ્થી પણ છે. એટલે નાના બાળકોને આ રીતના પરોઠા ખવડાવવાનો આગ્રહ રાખવો આપણે. આપણો ગેસની ફ્લેમ થોડી ધીમી રાખીને આ રીતના પ્રેશર ધીમે ધીમે કરવાનું છે, એટલે એકદમ મસ્ત ક્રિસ્પી થશે ને અંદરથી એકદમ સોફ્ટ થશે. આપણા મસ્ત મજાના પરોઠું તૈયાર થઈ ગયું છે. આ રીતના આપણે બધા પરોઠા બનાવી લેશું ને એક પ્લેટમાં આપણે કાઢી લેવાના છે. એકદમ સરસ આપણા પરોઠા તૈયાર થઈ ગયા છે. આપણું એકદમ લચ્છાદાર પરોઠું, ચટપટું મીઠા લીમડાની ચટણી પરોઠું ચડીને તૈયાર થઈ ગયું છે. હવે આ રીતના આપણે બધા બનાવી લેશું.
આપણા બધા પરોઠા ચડી ગયા છે મસ્ત મજાના, એકદમ મસ્ત અને એકદમ સરસ. ખાવામાં પણ એટલા સોફ્ટ છે કે ખાવાની મજા પડી જાય, એટલા મસ્ત બને છે. અને આપણા બધા પણ જુદા પડી જાય છે, તમે જોઈ શકો છો એ રીતના એટલા મસ્ત બન્યા છે કે આપણે જોતા જ ખાવાનું મન થઈ જાય. આ ચોમાસામાં આપણે રસ સાથે સર્વ કરવાની એકદમ મજા આવે છે, એકદમ સરસ બને છે. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.